નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો આજે પણ ડુંગળીની કોઈ પણ પ્રકારની આવક તો છે નહીં, પડતર માલમાં જ આજે પણ હરાજીનું કામકાજ ચાલવાનું છે. હાલ નવી જમીન સોળ વીઘા ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો ત્રણ પટ્ટા જે છે તેમાં આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. અહીંયા વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે એટલે અહીંથી જ લગભગ તો હરાજીનું કામકાજ શરૂ થશે. તેમજ બજાર ભાવ વિશે મિત્રો જણાવી દઉં તો બજાર ભાવમાં કોઈ લાંબો ફેરફાર છે નહીં, બજાર ભાવ હાલ એવા નવા છે. હાલ એવરેજ બજારની વાત કરી મિત્રો તો ત્રણસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર હાલ બોલાઈ રહ્યું છે. તેમજ આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયો સારો લાગે તો લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.
હાલ ચારસો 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 દસ ચારસો દસ આ વીસ ચારસો ત્રીસ આ ચાલીસ ચાર ચાલીસ ચારસો ને એકત્રીસ માં ગાડું ભગવાન કાંઈ
ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ હોતી છે આની અંદર મિક્સમાં આ પ્રકારનો ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક સારો માલ હોતી છે કલર વાળો, ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
હાલ બે ને પચાસ બે ને પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રણસો ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ ત્રણ ને ચાલીસ ત્રણ ને પચાસ સાઠ ત્રણ ને સિત્તેર ત્રણ સિત્તેર એંસી ત્રણ એંસી ત્રણ એકોતેર માં ખોટ બગાય.
આના ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો બગાડ નથી આની અંદર, પણ ક્વોલિટી થોડીક મીડિયમ ક્વોલિટી છે. આ પ્રકારનું બેતું હોતી છે અંદર, ઉગેલું કોક છે, બગાડ નથી પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયા. બાકી સાઈઝમાં મીડિયમ જ છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
ત્રણસો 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 માં લખો, ત્રણસો માં બે ને પચાસ બે ને પચાસ સાઠ સિત્તેર એંસી બે ને એંસી આ નેવું બે ને નેવું આ બ- ત્રણસો બે ને એકાણું ખોટ બગાય.
આના બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી માલ છે, રિટેલ ક્વોલિટી માલ એવું. બાકી ઉગેલું નાની અંદર થોડોક બગાડ હોતી છે, આ પ્રકારનો બગાડ ને એવું બધું મિક્સમાં છે, ઉગેલું ને એવું બધું. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે અને ગુલટી હોતી જોઈ શકો તમે, ગુલટી એમાં વધારે છે. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ત્રીસ ચાલીસ પચાસ છ ને પચાસ છ ને એકતાલીસ માં ગાડું ભગવાન.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બગાડ નથી પણ ઉગેલું છે, જોઈ શકો છો. બાકી ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે અને ક્વોલિટી થોડીક સારી છે, જોઈ શકો છો. થોડુંક ઉગેલું આની અંદર છે, હાલ ચાર પાંચ દિવસ તો પડ્યું છે એટલે થોડુંક ઉગેલું તો નીકળશે જ આમાં. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે, કોકો ગાંઠિયા છે ઉગેલા, બાકી બહુ છે નહીં.
હાલ એક ને એકાવન, એક ને એકાવન, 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 એક ને એકાવન, છપ્પન, છપ્પન, એકાઠ, એક ને એકાઠ, સાઠ, સાઠ માં ખુશબુ ભાઈ.
એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, જોઈ શકો, મીડિયમ ક્વોલિટીમાં ગુલટી છે. થોડુંક બગાડ ને એવું બધું મિક્સમાં છે. આવા તવાઈ ગયેલા ને તવાઈ ગયેલા ગાંઠિયા હોતે એની અંદર મિક્સમાં છે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો ગુલટીના મીડિયમમાં.
સાઠ કટ્ટા સુપર બોલો મૂકી દો. હાલો સાઠ કટ્ટા, કઈ ઘટે નહીં માલમાં. હાલો ઉકેલો માલ. ચાર પચાસ, ધ્યાન રાખની, ક્યાં બહાર ગયો? આવી ગયો.
નેહરુ.
ચાર પચાસ, ચાર પચાસ, ચાર પચાસ. ભાઈ બધું તમારું ખાસ સાફ ખારા બંધ છોકરી ચારસો દસ વીસ, ચારસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, ચારસો સાઠ, સાઠ, સિત્તેર, એસી, ચાર એસી, નેવું, પાંચસો, ચારસો ને એકાણું રૂપિયા હું આપણે ભાઈ.
ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. થોડીક જોઈ શકો છો ડુંગળી સારી છે, પણ આની અંદર થોડુંક બગાડ ને એવું બધું મિક્સમાં છે, એટલે ખાબદાબ મૂક્યું છે. આ પ્રકારનો માલ અંદર છે ને મિક્સમાં, એટલે ખાબદાબ મૂકેલું છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ છે. બાકી ડુંગળી સારી છે, થોડુંક ઉગેલું હોતી છે, જોઈ શકો છો. બાકી બીજી ક્વોલિટી થોડીક જોઈ શકો છો, આ પ્રકારની સારી છે. ગ્રાઇન્ડિંગ કરવી પડે એવો માલ છે. બગાડ ને એવું બધું મિક્સમાં છે. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરવો પડે ભાઈ, સારો માલ કરવો હોય તો. ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ખુશબુ કે ચારસો ખુશબુ. ત્રણસો ત્રણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચારસો દસ, ચારસો દસ, ચારસો ને એક રૂપિયામાં ગણીએ.
આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, પણ કલર સારો છે, એકદમ લાલ કલર ઉપર છે, જોઈ શકો તમે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. વાયરસ વાળો માલ હોતે કોક કોક છે, જોઈ શકો છો તમે આની અંદર મિક્સમાં. ચારસો ને એક રૂપિયા. બાકી કલર બહુ સારો છે, સાઈઝ નાની છે પણ કલર બહુ સારો છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. ક્વોલિટી સારી છે અને આને ચારસો જ રૂપિયા ભાવ થયો છે. આ થોડીક મીડિયમ ક્વોલિટી સાઈઝ થોડીક છે આની અંદર, સાઈઝ વાળો માલ હોતે છે, પણ આ પ્રકારનો બેતા ટાઈપને એવું બધું મીડિયમ ક્વોલિટી માલ હોતે અંદર મિક્સમાં છે. અને ચારસો રૂપિયા જ ભાવ થયો છે. એની અંદર થોડીક સાઈઝ વાળા હોતે ગાંઠિયા છે, આમાં એટલે સાઈઝ વાળો માલ હોતે થોડોક મિક્સમાં છે. ચારસો ને એક રૂપિયા ભાવ થયો.
ત્રણ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચારસો દસ, વીસ, ચારસો વીસ, ચારસો ને વીસ, ચાર અગિયાર માં પાયલ કર પાલય એકત્રીસ.
આના ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. હાવ આવું હોતે આની અંદર મિક્સમાં છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. કલર બહુ સારો છે, જોઈ શકો તો એકદમ લાલ કલર ઉપર છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી, પણ આની અંદર થોડુંક ઝીણું ને એવું બધું આ પ્રકારનું બધું મિક્સમાં છે આવું. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
બસો, બસો દસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ પચાસ બે ને પચાસ બે ને એકતાલીસ ખુશ.
આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે, જોઈ શકો છો, થોડુંક ઉગેલું હોતી છે એની અંદર. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ થોડાક મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર આવી આવી છે. બગાડવાળી થોડીક ગુલટી અરે મિક્સમાં છે, બાકી થોડોક માલ સારો હોતે છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો ગુલટીના. આના ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી જ છે, ત્રણસો ને એકવીસ.
બે ને એસી નેવું બે ને એકાશી ગણે.
આના બસો ને એક્યાસી રૂપિયા ગુલટી. આ બધા ગુલટીના જ ભાવ દેખાડ્યા તમને, એટલે જોઈ શકો બસો ની આસપાસના ઉપરના બજાર ભાવ છે ગુલટીના. આના બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે, ગુલટી છે.
દાખલા જાવ નો લેવે દાખલા જાવ આને નો હોય તો એક જ કટા નથી, એક જ કટા ફોતરી વાળું નથી કોઈ ખાપ દાપ ખારા બંધ જોકેલો છતાં વાંધો નહીં કાંઈ. ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી બસો એંસી એંસી નેવું ચારસો ત્રણસો ને એકાવન ચારસો કરું દસ દસ ચારસો દસ વીસ ચારસો વીસ હા ચારસો ને અગિયાર રૂપિયામાં શું વાંધો? અવાજ કર અવાજ.
ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ખાપદાપ મૂકેલું છે, જોઈ શકો છો તમે. કસ્તર ને બધું બહુ છે આની અંદર. ચારસો ને અગિયાર રૂપિયા મૂકેલો છે. બધું આની અંદર છે. ક્વોલિટીમાં તો બધી પ્રકારની ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટીની પ્રકારની. આ જોઈ શકો છો, હાવ બગાડ હોતી છે આ પ્રકારનો, આવો બગાડ ને બધું મિક્સમાં છે. સારા માલની વાત કરીએ તો મિત્રો થોડાક સાઈઝ વાળો ને સારો ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. આ પ્રકારનો જોઈ શકો છો, આવી ક્વોલિટી માલ હોતી છે આની અંદર મિક્સમાં. બાકી બધી પ્રકારનો માલ છે આની અંદર. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ ને આજની તેજી મંદી મિત્રો આપણે બીજા ભાગમાં જાણીશું. પણ અત્યારે તમને એટલું જણાવી દઉં કે બજારમાં કઈ વાંધો છે નહીં. બજાર આજે પણ જોઈએ તો બજાર સારું જોવા મળેલું છે. હાલ આપ જોઈ શકો છો, ખાપદાપ માલના પણ જોઈએ તો ચારસો રૂપિયાની આસપાસના બજાર ભાવ થઈ જાય છે. એટલે હાલ એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો આજે પણ ત્રણસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીનું આજે પણ એવરેજ બજાર કહી શકાય. હાલ હવે મળશું પાછા બીજા ભાગમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.